ઘરનું થોડુંક એડજસ્ટ કરવાનું હોય ને. અહીંયા છે ને દૂધ પૌવા બની ગયા છે. 5 વાગ્યાના બનાવતા હતા તો 7 વાગે બની ગયા. આ મમ્મા બોલે છે, પછી આમ ફૂગો થાય ને એટલે એને મજા. રમવું ન હોય ને બીજાને રમવા દેવું ન હોય એવું કરે, એટલે હું એને અહીં લઈને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. અને ઘણા ટાઈમ પછી પાછો બ્લોગ બનાવું છું, કેમ કે ક્યારેક ક્યારેક જ બને છે, રોજ નથી બનતો. ઘરનું થોડુંક એડજસ્ટ કરવાનું હોય ને એટલે. અને આપણે અહીં જો પ્રિયલબેન ને જેલીબેન ટ્યુશનમાંથી આવી ગયા છે અને અત્યારે ખાય છે એપલ. એપલ ખાવશો ને? ને હું ને હિયાંશભાઈ ચેવડો ખાઈ છે. હિયાંશભાઈ છે ને ચેવડો ઢોળો, જો અહીંયા કેવો ઢોળો વચ્ચે, પછી ઢોળીને ખાય, એને ન મજા આવે વ્હાઈટ કામ ખાવાની એટલે. તો સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી જો અમે રાતનું અમારે જમવાનું થઈ ગયું છે, જમવા બેસી ગયા છીએ. કેમ કે છે ને આજ શરદ પૂનમ છે ને એટલે બહાર અમારા શેરી છે ને ગરબાનું આયોજન રાખેલું છે. તો મેં કીધું થોડુંક વહેલું ખાઈ લેવી અને કાંઈ કોઈ ભૂખ નહોતી ને એટલે મેં છે ને શું બનાવ્યું ખબર? ખાલી રોટલીનું શાક બતાવું છું. મસ્ત ખાટું મીઠું રોટલીનું શાક છે. અને અહીં જો પિયલબેન ખાય છે. અને આ બેનને છે ને રોટલીનું શાક ન ભાવે એટલે મેં એને ભાખરી કરી દીધી, ભાખરી અને મુરબો ખાય છે. હે ને જલી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ખાવાનું બની ગયું છે અને પછી આપણે ખાઈ કપડાં બદલીને ગરબા રમવા જવાનું.
એને કાંઈ કોઈ ભૂખ નહોતી, એ તો ના જ પાડતી હતી કે ખાવું નથી એમ, કેમ કે મોડો મોડો નાસ્તો કર્યો હતો એટલે. પણ તોય મેં બનાવ્યું, મેં કીધું આપણે છે ને બનાવીને તો એ ખાય એમ, નકર તો આપણને આળો થાય તો એમ થાય કે નથી બનાવવું તો ન ખાય. તો મેં બનાવ્યું એટલે ખાધું. કેમ પીયું ભાવ્યું રોટલીનું શાક? અમારે પીયું છે ને ખાટું મીઠું રોટલીનું શાક કરી દઈએ ને તો બહુ ભાવે. કા પીયું? એ એક રોટલી પડી હોય ને તો એમ કે મમ્મી મને રોટલીનું શાક કરી દેજે. અને એ અંશ નહીં ભાવે રોટલીનું શાક, એ જ ભાવે ને. એને ખાઈ લીધું. શું છે મોઢું કેવું ભરાયેલું છે. અને મેં એને હાટું ગરમ પાણી મૂકી દીધું છે. તે ખાધું? હે, કેમાં ખાધું? તે કેમાં ખાધું? મમ્મમ કેમાં ખાધું? એમાં ખાધું. તને રોટલીનું શાક ભાવે? એને ખાટું મીઠું રોટલીનું શાક બહુ જ ભાવે. હા, અને એની હાટું જો હામે મેં છે ને ગરમ પાણી મૂકી દીધું છે, એટલે હવે ખવાઈ ગયું છે ને તો હવે ભાઈને નવડાવી દેવાનું છે. કા નાઈ લેવું છે ને? <laughs> અમારે પટોળું છે, પટોળું. કા પટોળા? મારા માથામાંથી પિન કાઢી લીધી એને. જો મારા માથામાંથી પિન કાઢી લીધી એને. પિન કાઢી લીધી ને મમ્મી માથામાંથી. એનું કઈ નક્કી ન, ગમે અહીંયા પાછું એ હાથમાં હતા નાખી દે. આ બહુ બોલો છે. તો છે ને અમારા શેરીમાં શરદ પૂનમનું આયોજન છે ને, તો અહીંયા દૂધ પૌવા બનાવ્યા છે, હું તમને બતાવું. અહીંયા છે ને દૂધ પૌવા બની ગયા છે. 5 વાગ્યાના બનાવતા હતા તો 7 વાગે બની ગયા, કેમ કે પછી ઠરતા વાર લાગે ને એટલે અત્યારે ઢાંકી દીધું છે. શેરીમાં છોકરાઓ રમતા હોય બધા, કંઈક બિલાડું બિલાડું આવીને પડે તો એટલે. તો પછી આ બધા છે ને રાતે છોકરાઓને, એટલે અમારા શેરીમાં બધા છે ને ગરબા લેશે અને બધાને પછી દૂધ પૌવા દેવાના છે. તો હાલો, થોડીક વાર પછી હું પાછા તમને ગરબા બતાવું. તો અમે શીંગ ખાવા બેઠા ને હું ને જેલીની, આમ જો અહીં જેલીનું હું બી ખવાઈ ગઈ હોત તો યારે વિડીયો ઉતારું છું, ભૂલાઈ ગયું હતું વિડીયો ઉતારવાનો એટલે. કા જેલી, કેવી સારી હતી? અને આ બેનને કાંઈ ભાવે જ નહીં એવું શીંગ બિંગ, આ બેનને કાંઈ ભાવે નહીં, કાં કાંઈ ન ભાવે એને સાન ભાખરી સિવાય. તો અમારે ઈયાંશભાઈ છે ને, આમ જો મને શીંગ નથી ખાવા દેતો, કેવો મારા માથે આમ જો. શું કરશો એલા? વાળ ખેંચે છે મારા. ઈયાંશ છે ને મારા વાળ ખેંચે છે, હું શીંગ ખાઉં છું ને તો. ફેમિલી છે ને, અમારા શેરીમાં જે ગરબા જ નથી ચાલુ થયા, પણ હું ને ઈયાંશ અહીં હિંચકે બેઠા હતા ને તો ઈયાંશ છે ને એક રમત નવી શીખ્યો છે. કેવું કરે જો હું તમને બતાવું. આમ જો, એને મોઢામાંથી છે ને મમ્મા મમ્મા બોલે છે, પછી આમ ફુગો થાય ને એટલે એને મજા આવે. બોલતો ઈયાંશ, કરતા ફુગો કરતા, <laughs> જો ફુગો છે કરતા, જો એવો ફુગો થાય ને એટલે એને મજા આવે છે. મમ્મા મમ્મા બેઠો બેઠો બોલે છે. કા મમ્મા મમ્મા બોલશે ને બેઠો બેઠો, એવો બેઠો બેઠો મમ્મા મમ્મા બોલે છે, એને મજા આવે ફુગો થાય ને એટલે. મમ્મા, આવું નથી થતો ફુગો? હવે ફુગો નથી થતો, નથી થતો ને. આખો દિવસ અમારા ભાઈ ના આવા નખરા નાટક ચાલુ હોય. બોલતો થાય છે ફુગો, જોવા દે મને. તો અમારા શેરીમાં ગરબા લે છે અને મને છે ને ઈયાંશ ધાવા નથી દેતો. મેં નવરાત્રીમાં કઈ ગરબા નહોતા લીધા અને બધા અત્યારે દોઢિયો લે છે. જો સામે પિયલ ને જેલી ગયું છે, એ બે રમે છે. જો સામે લે છે બધા, જો હું બતાવું છું, ઝૂમ કરીને બતાવું છું. જો અહીંયા બધા દોઢિયો લે છે, કેમ કે હવે આ 9 દિવસ રેમા હોય ને તો આ બધા થાકી ગયા હોય એટલે કોઈ નથી લેતું. અને હું ને ઈયાંશ તો અહીંયા બેઠા છે ઓટલે. કાંઈ ઈયાંશ, હે? આપણે જાવું છે ગરબા લેવા? જાવું છે? હે? તું મને ક્યાં જવા દેશો? આને પછી છે ને જ્યાં રમવું ન હોય ને બીજાને રમવા દેવું ન હોય એવું કરે, એટલે હું એને અહીં લઈને બે. તો જો આ અને છે ને ગરબા પૂરા થઈ ગયા અને દૂધ પૌવા આવી ગયા. તો અમે તો છે ને દૂધ પૌવા લઈને ઘરમાં વહી આવ્યા, કેમ કે હિયાંશભાઈ છે ને બહાર બહુ દોડાદોડી કરે, કોઈને પીવા ન દે અને ઢોળી નાખે એવું કરે ને એમ તો જોઈએ અહીં પીવે છે. હિયાંશ, પીવું દૂધ? દૂધ પૌવા પીશો બટા? તો અહીંયા જોરીએ દૂધ પૌવા. આ છે દૂધ પૌવા, મસ્ત એકદમ ઘાટા ઘાટા છે કે પૌવા તો નથી દેખાતા. આઈસ્ક્રીમ જેવા દૂધ પૌવા બનાવ્યા છે, છે ને એકદમ ઘાટા. કેવા છે પીયું? જો અહીં પીયું પીવે છે, અમે જેલી પીવે છે. મસ્ત.